નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ યાર્ડમાં એકસો પચીસથી ચારસો ચાલીસ મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી પાંચસો મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો સાઠ અમરેલી માર્કેટ માર્કેટયાર્ડમાં સોથી ચારસો જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો સોળથી ત્રણસો એકાણું વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો ચોત્રીસ થી ત્રણસો છેતાલીસ ડીસા માર્કેટ યાર્ડમાં એકસો થી બસો સિતે ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો થી ચારસો એકસઠ મહુવા માર્કેટ યાર્ડમાં એકસો થી ચારસો ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો થી ચારસો છપ્પન વાસણા માર્કેટ યાર્ડમાં થી છસો સુરત માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો ચાલીસ અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસોથી પાંચસો જામનગર માર્કેટ યાર્ડમાં એકસો દસથી ચારસો ચાલીસ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો